તો ગુજરાતમાં ફરી વરસાદી માહોલ જામ્યો છે. હવામાન વિભાગ દ્વારા 7 દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં સાતમ આઠમનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે, ત્યારે આ વખતે સાતમ આઠમના દિવસે રજા હોય લોકો ફરવા જવાનું આયોજન કરી રહ્યા છે. પરંતુ હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાત પર 3 સિસ્ટમ સક્રિય થતાં 7 દિવસ સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે સોમવારે જન્માષ્ટમીમાં વડોદરા, ભાવનગર, ભરૂચમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવેલ છે. હવામાન વિભાગ દ્વારા બુધવારે પાટણ, અમદાવાદ, આણંદ માટે ભારે વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.